હાલો નમસ્કાર, મારું નામ છે JAYDIP મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ વિશે. જે જૂના રેશનકાર્ડ છે એ બંધ થવાના છે, તો કોના કોના રેશનકાર્ડ બંધ થશે અને કોને કોને અનાજ મળવા પાત્ર છે, તો આજે જાણીશું સંપૂર્ણ માહિતી. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે કે જે જૂના બારકોડેડ રેશનકાર્ડ હતા, હવે તેને સ્થાને નવા સ્માર્ટ રેશનકાર્ડ આપવા બાબતે સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે અને આ પરિપત્ર તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે જાહેર કરવામાં આવેલો છે. તો આ નવા રેશનકાર્ડ આપવામાં આવે એ પહેલા જે જૂના રેશનકાર્ડ છે એમને અનાજ મળશે કે નહીં, અને આ રેશનકાર્ડ બનાવવા માટે કોઈ ચાર્જ ચૂકવવો પડશે કે કેમ, અને જે આ નવા રેશનકાર્ડ સ્માર્ટ કાર્ડ આવશે તો એમાં રેશનકાર્ડ ધારકોને શું ફાયદો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલા જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પાત્ર ધરાવતા લાભાર્થીઓને તેઓને મળવાપાત્ર જથ્થો જે સરળતાથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે જાહેર વિતરણ વ્યવસ્થામાં સમયની માંગ પ્રમાણે ફેરફાર કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે રાજ્યના નાગરિકોને ડિજિટાઇઝ રેશનકાર્ડ આપવાની જરૂરિયાત જણાયેલ છે. ડિજિટાઇઝ રેશનકાર્ડ એટલે કે સ્માર્ટ રેશનકાર્ડ. આ સ્માર્ટ રેશનકાર્ડ એ ટકાઉ હોવાથી તેને લાંબા સમય સુધી સાચવી શકાશે અને તેના કારણે કાગળ અને સ્ટેશનરીનો બચાવ થશે. તો જે જૂના રેશનકાર્ડ હતા તેનાથી આ જે નવા રેશનકાર્ડ છે જે ટકાઉ હશે અને તેને લાંબા સમય સુધી તમે સાચવી શકશો. ત્યારબાદ વાત કરીએ તો અરજદારો ઘરે બેઠા સ્પીડ પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ મેળવી શકશે, તેમજ કોઈ પણ સ્થળેથી વેબસાઇટ પરથી અદ્યતન સ્માર્ટ કાર્ડ જે ડાઉનલોડ કરી શકશે, જેના કારણે અરજદાર અરજદારોને સમય અને નાણાંની બચત થશે. તો આ રેશનકાર્ડ તમે કોઈ પણ જગ્યાએથી તમે ડાઉનલોડ કરી શકશો, તમે કઢાવી શકશો અને આમાં તમારે નાણાંની પણ બચત થશે. ત્યારબાદ વાત કરીએ કે રેશનકાર્ડ જે સ્માર્ટ રેશન કાર્ડથી રેશન કાર્ડની ખરાઈ કરવામાં પણ સરળતા રહેશે. તેની અધિકૃતતા ઝડપ ઝડપથી ચકાસી શકાશે, જે ધ્યાનમાં લઈને રેશન કાર્ડના ફોર્મેટમાં સુધારો કરી બારકોડેડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશન કાર્ડ ઇસ્યુ કરવા બાબત સરકાર જે વિચારણા હેઠળ હતી. તો સરકાર દ્વારા જે આ રેશનકાર્ડ બનાવવામાં આવે છે તો રેશન કાર્ડની અંદર જે તેનું ઈ કેવાયસી છે એ પણ તે સરળતાથી થઈ જશે અને આ રેશનકાર્ડ ટકાઉ રેશનકાર્ડ હશે અને તમારા નાણાંની પણ બચત થશે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજના અંતર્ગત અરજદારને રેશનકાર્ડ ઇસ્યુ કરવાના પ્રવર્તમાન જે ધારા ધોરણ તથા નિયમો અનુસરીને સ્માર્ટ રેશનકાર્ડ એટલે કે ક્યુઆર કોડ ઈ સાઇન આધારિત પીવીસીનું મટીરિયલનું કાર્ડ સ્વરૂપમાં રેશનકાર્ડ આપવાનું રહેશે. તો આ રેશનકાર્ડ એ પીવીસી પીવીસીનું રેશનકાર્ડ હશે, જે પાન કાર્ડ, આધાર કાર્ડ આવે છે એ પ્રકારનું રેશનકાર્ડ હશે. અરજદાર ઘરે બેઠા પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ, જે સ્માર્ટ રેશનકાર્ડ મેળવી શકશે, તેમજ ઓનલાઈન પણ સ્માર્ટ રેશનકાર્ડ ડાઉનલોડ કરી શકશે. તો ઘરે બેઠા તમે આ રેશન કાર્ડને મંગાવી પણ શકશો અને તમારી મોબાઈલની અંદર આ રેશનકાર્ડ તમે ડાઉનલોડ પણ કરી શકશો. આ યોજના અંતર્ગત એનએફએસએ, જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા રાજ્યના તમામ જે એએવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકો અને પીએચએચ જે રેશન કાર્ડનો ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ભોગવવામાં આવશે. જ્યારે નોન એનએફએસએ રેશનકાર્ડ ધારકોને સ્માર્ટ રેશનકાર્ડ માટે રૂપિયા પચાસની ફી ચૂકવવી પડશે. તો રાજ્યના જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા જે રાજ્યના તમામ અંત્યોદય કાર્ડ ધારકો અને પીએચએસ રેશનકાર્ડ ધારકોને જે ફ્રીમાં આ રેશનકાર્ડ બનાવી આપવામાં આવશે, જે રાજ્ય સરકારના ખર્ચે આ રેશનકાર્ડ બનાવી આપવામાં આવશે. અને જ્યારે નોન એનએફએસએ રેશનકાર્ડ ધારકો છે એમને આ કાર્ડ કઢાવવા માટે પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ કે આ રેશનકાર્ડ કેવા પ્રકારનું હશે, કેવા રંગનું હશે. તો રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે તેના રંગ જે દર્શાવેલા હશે. તો એ એ વાય જે અંત્યોદય કાર્ડ હશે એ ગુલાબી રંગનું હશે, પીએસએસ કાર્ડ હશે જે વાદળી રંગનું હશે અને નોન એનએફએસએ રેશનકાર્ડ જે સફેદ રંગનું હશે. તો આમ ત્રણ પ્રકારના તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે આવી પ્રકારના રેશનકાર્ડ હશે. અને બજેટની વાત કરીએ તો જે બજેટ છે જે પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયા જે બજેટ જે મંજૂર કરવામાં આવેલું છે તેની જોગવાઈ કરવામાં આવેલી છે. આ ઠરાવ આ વિભાગ સરખા ક્રમાંક ફાઇલ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ મળેલ નાણાં વિભાગની મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. તો ગુજરાત સરકાર દ્વારા, જે રાજ્ય સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે.